તો અમારા બાલાભાઈ ફોન કરે એક વ્યક્તિને, હે?
એ મારે નહીં કીધું.
એને ઉતારશે, માથે ગાવું જાય જો. એ આમ કર્યો પાછી આવી છે. એ તું ફોન કર, હાલો આપણે વિડીયો ચાલુ રાખવી, યુટ્યુબમાં મૂકવા. આ કોણ કહેવાય બાલાભાઈનો રેકોર્ડિંગ સાંભળજો તમે. સ્પીકર કરીએ.
હલો હલો
હલો,
આ કોણ બોલો?
હા,
આ કોણ બોલો?
હા, તા ટેડા બાપુ.
ટેડા બાપુ?
હા.
ઓલા બકરા વેચવાના તમારે?
હા, આમાં બકરા વેચવાના છે અહીં વ્યાજ.
આવા કેટલા કેટલા વેચવાના?
મને વેચવો હોય તો લઈ જા.
પેલો ખાખડભાઈ તમારો ભાઈ છે?
હે?
અરે થોભણભાઈ, થોભણભાઈ તમારો ભાઈ છે?
હા હા.
એને ફોન જતો.
એ અહીંયા નથી પણ.
ઓલા પિયુષ સુસરાને કામ છે, તમારા પાડોશી, તમારા પાડોશીને કામ છે કા?
કોને ખબર? તો પાડોશીને કામ હોય તો અહીંયા ગાંડાને મારે ક્યાં ગોતવા જવું?
હે?
એને ક્યાં ગોતવા જવું?
એક બકરાવાળા ભાઈ આવે છે કે ઓલા થોભણભાઈ ટીડાભાઈ ભાઈ થોભણભાઈ છે ને,
હા.
એનું કામ છે ઈ કે.
હા, તો એને ક્યાં ગોતવા જવું? ક્યાં લે?
હા, તો ઓલા પિયુષ આવે ને એટલે ઓલા પિયુષ સુસરાના કામ છે એટલે કહેજો.
હે?
તો પિયુષ સુસરા મૂસી વાળો નહીં,
હા.
એના કામ છે.
હા, સારું છે.
હા, આ સારું છે ને? રામ રામ.
રામ રામ.
પતંગ પતંગ સગાવી?
હા.
હે?
હા.
ફિરકો પીડ્યો?
હમ.
મને દેજો, મારે કાલ સગાવી પતંગ.
અહીંયા પતંગ ચગાવી શું આવે છે?
હા, તો ઓલા પીલાને જોઈ છે એક પતંગ.
મારે નહીં જતે.
એમ કે મારા બાપુ રે, ટીડા બાપુ,
હા.
એને જોતી છે.
હા.
હે?
હા.
અને તમારા ભાઈ થોબણભાઈ રહ્યા ને, એટલે પિયુષ સુસરા કાંઈક કહે છે, સાંભળજો.
હા. હા, લ્યો દઈ.
શેઢો શેઢો કરે છે કાંઈક. અમાર ગોપો એ જો ટીડાભાઈ નામ લીધું, ગોપો હોય છે.
ટીડાભાઈને પાછો ફોન તો એ ફોન કરવા દો ઓલો ટીડાભાઈ, આ ટીડાભાઈ.
બોલ મેં તું.
આમાં ફોન લાગશે ક્યારે?
ટેડાભાઈ ને બોલ છે.
ક્યાં ગયું? અરે ફૂલ ક્યારે થાય હવે? બધું ફોલ્ડિંગ વાળું.
હાલો.
મામૈયા ભાઈ બોલો.
એ હા ભાઈ.
બકરા દેવાના?
ના ના.
એ તે આ એક થોફણભાઈ કહેતા હતી કે મામૈયા ભાઈ બકરા દેવા હતા.
એ વાયલે શેઠે પીડ્યો.
ઈ ને ઈ એમ કહેતા હતા, તમારું નામ દેતા હતા, મામૈયા ભાઈ બકરા વેચવા એમ.
આમાં અમને કીધું છે ભાઈ.
ઓકે.
મારા છોકરા ભૂખ્યા રહે છે ને તો વેચી નાખશે.
તમારા છોકરા છે?
હા હા.
રેવો છે તમારી પાસે?
ના ના, રેવો ઘેરે છે.
એવું છે. અત્યારે બકરા વેચવાના થાય તો ફોન કરજો.
હા.
બકરા દેવાના થાય તો ફોન કરજો.
હા હા, અમને તો રમાઈમાં શોધી ના.
ગાડી બોલે.
The next day.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે તો આપણે નાહી ધોઈને વાહે હાલ્યા જવી ગૌની. ગૌ આ સાઈડ ગઈ વાયુના માર્ગે અને આપણે ન્યૂ યર ડેટ બડો અને હું લાકડી લાકડી લીધી છે. કેવી હે? નાના નાના શું કહેવાય આને, ભૂલાઈ ગયું મને. યાદ આવે ને ત્યારે ત્યારે ભૂલાઈ ગયું હે. લાકડી હે આપણે કુંડલી વગરની જોતી હતી, એવી જડી ગઈ. કુંડલી વાળે છે ને ગૌ લાગે બહુ કુંડલી, અને મારે ટેવ એવી લાકડી ફેરવવાની નહીં. અહીં પકડી હોય ને ઉપર કુંડલી હોય ને તો એ અડી જાય ગૌ, એટલે એ કરતાં આ કુંડલી વગરની હોય ને તો સારું રહે. સારી છે લાકડી, નાના ગાળાવાળી, ભાંગે નહીં આવી હોય ને તો. તો ચલો હાલ્યા દેવી ગાઉ પાસે જઈને તમને મળાવું કી સાઈડ જવાનું. બ્લર થઈ ગયું. મિત્રો, આજે બેગ આપણે કરી ગાવું ગાવું તો વહી ગઈ વાયુના માર્ગે, અડધી ભેરડી માર્ગે ગઈ. અને હવે આપણે ગાવું મુકાવરાવીને જાવીશ ઘરે, કારણ કે ભાત લેતું જવાનું. ગાવું ઠેઠ જવાનું 6 કિલોમીટર, એટલે આપણે ભાત લઈને જાવું અને અત્યારે હવે ઘર સાઈડ જાવીશ. તો ચલો કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો, આપણે ભાત લઈને આવી ગયા, કયું વાયો જાવી છીએ. આ માર્ગે થઈને, ઢોરીવાળા માર્ગે થઈને આપણે સોમાય બ્લોગ ઉતારતા ખબર, એ જ માર્ગ છે અને ત્યાં જ જવાનું ઠેઠ છેલ્લા ખેતર. અને કચ્છી આવ્યા એમ કહેતા ભોલીભાઈ, દેખાય છે મોર છે. તો ચલો એ તમને કચ્છી બતાવું ફટાફટ. ક્યાં છે ભોલીભાઈ?
મોર મોર મોર.
મોર કચ્છી આ રહ્યા મોર રહ્યા.
અમને એને કે બસો બસ તમારે હું કામ
અમે બથોભાઈ આવી
આ ખાઓ.
જોઈ લ્યો, આમ અંદર હાલી છે. અહીંયા દેખાતું છે. અમે સોમાએ બહુ વ્લોગ ઉતાર્યા આ માર્ગે.
તો મિત્રો, હવે સીમાડો સારીને જાવી ઘર સાઈડ. કાપીલા ભાઈ, અહીં લગી આવતા સોમાં હે અમે. તને કઈ ખબર છે કે નથી ખબર? ક્યાં આયલા?
1.5 લાખ સંજય વરુ મુખીની ગા.
સંજય મુખીની ગા હે. 1.5 લાખ રૂપિયા દે ને, કિંમત એટલી આવે ને તો જ દેવાની. આ જીરાની ભાવ ભાવ.
લાખ રૂપિયાની જીરું.
કોણે કીધું? બોલી જા, કોણે કીધું?
અંબાલાલ કાકા.
આંબાલાલ કાકાએ કીધું. એ તો વણ યાદ આવવાનું. ખડ રહી ગયું શું અહીંયા તો હરખી શાયરી નથી ગાવું મેં બરોબર.
ખબર નહીં કે સારી.
તો પણ કઈ સારી જાય. અમારા ભગત જો મુખી આયલા, મેન મુખી ખેરીયું વાળા હે. આ વચમાં આયલા આવે ને એ ભાઈ ખેરીયું વાળા. હા કાપીલા ભાઈ, ના ના, હજી એક કપામ જવાનું ગામ પાસે, ગામ પાસે નહીં, વાડી પાસે. તો મિત્રો, હવે તળાવ હું ભાઈ પાસે પૂગી ગયા ને ઓલા પણ હવેડે પાણી પીતા આવે ગવું અને આપણે મોર વામ કરીને તળાવમાં ઊભા. સૌ ભાઈ જો ઉપર આવેલા આવે, ભગત કહેવાય, ભૂલાઈ ગયું, <laughs> સવા ભગત. કહું જો ધીમે ધીમે આવી ગયો. હવે આ ઓળખીએ પાણી પી લીધું હોય સારું.